નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઘોઘંબા પ્રોપરમાં તમે પોતાનું પ્લોટ કે મકાન વસાવવાની ઈચ્છા ધરાવતા હોય તો તમારા માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. ઘોઘંબામાં શ્રી હરિકૃપા રેસિડેન્સીની ભવ્ય સફળતા બાદ બીઝેડ ગ્રુપ તરફથી શ્રીજી રેસિડેન્સીની ભવ્ય ઓપન પ્લોટની સ્કીમ લઈને આવી રહ્યા છે ભરતભાઈ રાઠવા. શ્રીજી રેસિડેન્સીમાં બે પોઈન્ટ નવ્વાણું લાખ એટલે કે ત્રણ લાખ રૂપિયાથી પ્લોટની શરૂઆત થાય છે. પ્લોટની સાઇઝ છે બાર બાય છત્રીસ, તેર બાય ચાલીસ, તેર બાય પચાસ, તેર બાય સાહીઠ. ચારે તરફથી ખુલ્લા રસ્તા, ચાલીસ ફૂટનો રોડ, અંદરનો ઇન્ટરિયલ પચીસ ફૂટનો રોડ, ચારે તરફ ફેન્સિંગ કરેલી જગ્યા અને ખૂબ જ સુંદર લોકેશન, એકદમ રળિયામણું પ્રાકૃતિક વાતાવરણ, શાંત વાતાવરણ અને પાછું ઘોઘંબા પ્રોપરની જમીન, કોઈ આજુબાજુનું ગામડું નહીં. ઘોઘંબાથી એક બે કિલોમીટર હોય અને ઘોઘંબા લખી અને પ્લોટ વસાવો એવું નહીં. ઘોઘંબા પ્રોપરનું જ પ્રોપર્ટી કાર્ડ અને ટાઇટલ ક્લિયર જમીન છે. એની અંદર રસ્તાની, કોમન પ્લોટની બંને બાજુ જ ખુલ્લા કોમન પ્લોટ છે, ચિલ્ડ્રન પ્લેઇંગ એરિયા છે, જોગિંગ ગાર્ડન છે અને બાજુમાં જ આપણું શ્રીહરિ પાર્ક પણ, જે ચુમ્માલીસ પ્લોટની ભવ્ય સફળતા પછી આ બીજું સાહસ છે બીઝેડ ગ્રુપ તરફથી શ્રીજી રેસિડેન્સીનું, જેની અંદર તમે પ્લોટની સાઇઝ જોઈ શકો છો. તેર ફૂટ પહોળાઈ અને લંબાઈની અંદર ચાલીસ ફૂટથી લઈ સાઠ સિત્તેર ફૂટ સુધીના પ્લોટ મળશે. ચોરસ પ્લોટ જોઈએ તોય પણ મળશે. આ જોઈ રહ્યા છીએ આપણે ચાલીસ ફૂટનો રસ્તો, જે ઘોઘંબા તાલુકા પંચાયત તરફ આ પ્લોટનું ખેતર અત્યારે લોકેશન આવેલું છે અને ટૂંક સમયની અંદર ઘોઘંબા તાલુકા પંચાયતથી સીધો રસ્તો પણ મળી જશે. તો આ પચીસ ફૂટના રસ્તા ઉપર આપણે આવી ગયા છીએ અને શ્રીજી રેસિડેન્સીની અંદર પ્લોટ ખરીદવા માટે, તમારા પોતાનો પ્લોટ બુક કરાવવા માટે માત્ર પચાસ હજાર રૂપિયા પહેલાં બુકિંગ પેટે જમા કરાવવાના છે. ત્યારબાદ તમને સુવિધા મળે છે હપ્તાની, કે સરળ હપ્તેથી તમે વગર વ્યાજે પૈસા ભરી અને તમારી સગવડતા પ્રમાણે પ્લોટ બુકિંગ કરાવી શકો છો. પ્લોટ જોઈ શકો છો કે કેટલા મોટા પ્લોટ છે. આટલા મોટા પ્લોટ તમને ઘોઘંબાના કોઈ જગ્યાએ નહીં મળે. પચાસ ફૂટ સુધીના, સાઠ ફૂટ સુધીના લાંબા પ્લોટ છે. શ્રીજી રેસિડેન્સી છે, ઘોઘંબા પ્રોપરની અંદર છે. ઘોઘંબા ગ્રામ પંચાયત અને એરિયા જ લાગે છે, કોઈ બીજું આજુબાજુનું ગામડું નહીં, અન્ય ગ્રામ પંચાયત નહીં, ઘોઘંબા પ્રોપર ગ્રામ પંચાયત. અને બુકિંગ ચાલુ થઈ ગયું છે, ખૂબ જ ઓછા પ્લોટ હવે બાકી રહ્યા છે અને આ હોળીની અંદર આ પ્લોટોની અંદર ભારે ધસારો જોવા મળશે, કારણ કે અહીંયા ખૂબ જ એકદમ ચોખ્ખો વ્યવહાર છે. કોઈ પણ પ્રકારના છુપા ચાર્જિસ નહીં, છુપી વાત નહીં, જે હશે એ ફેક્ટ કહેવામાં આવશે. પ્લોટનું માપ પણ એકદમ પરફેક્ટ મળશે, કોઈ પણ પ્રકારની તમને તકલીફ ના પડે એના માટે પૂરેપૂરા. આ ઘોઘંબા સાઈડે તમે જોઈ શકો છો, સામે બિલકુલ સામે જ વાત્સલ્ય હોસ્પિટલ દેખાય છે અને આ સામે તાલુકા પંચાયત કચેરી દેખાય છે. રોડથી માત્ર બે જ મિનિટના અંતરે આવેલું છે. કોમન પ્લોટની જો વાત કરીએ તો બંને છેડા ઉપર મોટા મોટા કોમન પ્લોટ મૂકેલા છે. સાડા ચાર હજાર ચોરસ ફૂટનો આ કોમન પ્લોટ તમે જોઈ રહ્યા છો કે જેની અંદર ગાર્ડનિંગ સાથેની વ્યવસ્થા આપવાના છે અને અત્યારે ગાર્ડનિંગનું કામ ચાલુ થઈ ગયું છે. આ બાજુથી આપણે પેલા છેડા પરથી જોઈએ તો ત્યાંથી સીધા બે જ મિનિટના અંતરે ચાલતા ઘોઘંબા મેઇન રોડ તાલુકા પંચાયત નીકળી જવાય છે અને ટૂંક સમયમાં એ રસ્તો પણ ખુલ્લો થઈ જવાનો છે. તો આ પ્લોટોની અંદર રાહ કોની જોઈ રહ્યા છો? જલ્દી કરો, ખૂબ જ ઓછા પ્લોટ બચેલા છે અને તાત્કાલિક ધોરણે તમે અહીંયા બુકિંગ કરાવી તમારા સ્વપ્નાનું ઘર ઘોઘંબા પ્રોપરની અંદર, ઘોઘંબાની મધ્યની અંદર, ઘોઘંબાનો મધ્યનો વિસ્તાર છે આ. તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, વાત્સલ્ય હોસ્પિટલ અને તમામ એરિયાની વચ્ચે આવેલું લોકેશન, ખૂબ જ સુંદર શાંત વાતાવરણ, કોઈ પણ પ્રકારની મગજમારી વિનાનું, ટાઇટલ ક્લિયર આ વસ્તુ પ્લોટ તમને મળવાના છે. તો વહેલામાં વહેલી તકે આવો, સાઇટની વિઝિટ લો અને બુકિંગ કરાવી અને તમે તમારું જે સ્વપ્નાનું ઘર છે એ અહીંયા વસાવવા માટે નિશ્ચિંત બનો.